કે આપણે હંડ્રેડ પર્સન્ટ વર્જિન મટીરિયલમાં જ યુઝ કરીએ છીએ. યુવી સ્ટેબિલાઇઝ આવે જે સૂર્યપ્રકાશમાં જરૂરી છે.
હા, અત્યારે આપણે અમદાવાદની ધરા ઉપર આવી ગયા છીએ. ખેડૂત મિત્રો, જ્યારે પણ આપણે શાકભાજીનું વાવેતર કરીએ છીએ અથવા તો બીજા ઘણા બધા પાકોનું વાવેતર કરીએ છીએ, આ બધા પાકોમાં આપણે મલ્ચિંગ પેપરનો ખાસ ઉપયોગ કરતા હોઈએ છીએ. તો તમે જે મલ્ચીંગ પેપર વાપરી રહ્યા છો એની શરૂઆત અત્યારે આ પ્લાન્ટમાંથી થાય છે. જોઈ રહ્યા છો મલ્ચિંગનું આખું મશીન કાર્ય કરી રહ્યું છે અને કેવી રીતના મલ્ચીંગ પેપર બને છે એ તમે જોઈ રહ્યા છો. આવો પ્લાન્ટ હજી સુધીમાં તમે ક્યાંય પણ નહીં જોયો હોય, માત્ર તમે ખેડૂતપુત્ર ગુજરાતી પ્લેટફોર્મમાં જોઈ રહ્યા છો. આ મલ્ચિંગ પેપરના કંપનીની વાત કરીએ તો ગ્રોફ્લેક્સ પોલીફિલ્મ્સ કરીને કંપની છે. ખૂબ સારી રીતે ખેડૂત મિત્રોને ક્વોલિટીવાળું મલ્ચીંગ પેપર બનાવીને આપે છે. આપણા એની સાથે ઓનર પણ જોડાઈ ચૂકેલા છે. મલ્ચિંગ પેપરનો ઉપયોગ શા માટે કરવો જોઈએ અને કેવા કેવા પ્રકારના ગ્રેડના મલ્ચીંગ પેપર વાપરવા જોઈએ એની ખાસ આપણે માહિતીની વાતચીત કરવાની છે. હું છું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર. આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ કે ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ અને ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ. તમારો પરિચય આપો.
કેમ છો ખેડૂત મિત્રો? હું ભાવેશ વાત કરું છું, ગ્રોફ્લેક્સ પોલીફિલ્મ કંપનીનો ઓનર છું. હવે આપણે સાગરભાઈ, આપણે જોઈએ આપણે મલ્ચિંગ ફિલ્મ મેન્યુફેક્ચર કેવી રીતના થાય છે. આમાં આનું રો મટીરિયલ આવે છે, જે મટીરિયલ હોય છે એ આમાં દાણા નાખવાના આવે છે પ્લાસ્ટિકના.
ઓકે,
આ ત્રણ લેયર હોય છે, થ્રી લેયર્સમાંથી બને છે.
હા હા,
આનો સિલ્વર અને બ્લેક, વ્હાઇટ બ્લેક એ રીતના કલરમાં બનતો હોય છે.
ઓકે,
એ રીતના આ બને છે અને ત્યાં જઈને આમાં વાઇન્ડિંગ થાય છે, એનો જમ્બો રોલ બને છે. હવે આમાં જે ખેડૂત મિત્રોને જે રીતના જરૂર હોય એ રીતના પંચિંગથી હોલ કરવામાં આવે છે.
હા. એટલે હોલ તમે જ એટેચમેન્ટ કરીને આપો કે કઈ રીતના એમ?
હા, આનો હોલ અમે કરીને જ આપીએ. ખેડૂત મિત્રો જે રીતના કહે એ રીતના અમે હોલ અંદર એટેચ કરીને જ આપીએ છીએ.
હા, અને આ બે કલરમાં આવે છે, એક બ્લેકમાં અને એક સિલ્વરમાં.
સિલ્વર સિલ્વર બ્લેક આવે અને વ્હાઇટ બ્લેક આવે. એટલે પીક સમર હોય ને જ્યારે ગરમીનો સિઝન હોય ત્યારે વ્હાઇટ બ્લેક યુઝ થતું હોય છે, બાકી સિલ્વર અને બ્લેક યુઝ એપ્લિકેશન ઉપર હોય છે ડિફરન્ટ.
ઓકે, હા.
અમે ખેડૂત
હવે હવે તમારું જે મલ્ચિંગ છે, તમે જે કંપની દ્વારા તમારી કંપનીમાં બનાવો છો એ કેવા કેવા ક્રોપના ખેડૂતોને તમે અત્યાર સુધીમાં ડિસ્પેચ કરો છો?
હમ અત્યારે જેમ કે મરચી હોય, તરબૂચ હોય, ટેટી હોય, બરાબર છે, ભીંડી હોય, રીંગણી હોય, બધા ખાસ કરીને શાકભાજીમાં વધારે યુઝ થાય છે.
હા, ઓકે.
એમાં ડ્યુરેબિલિટી સારી હોય એટલે ખેડૂત મિત્રો આ જ પ્રિફર કરતા હોય છે, પાણી ઓછું જાય.
હવે તમારી કંપનીને ધ્યાનમાં લઈને ખેડૂત મિત્રોને આપણે એ બતાવવાનું છે, કેમ કે માર્કેટમાં ઘણા બધા પ્રકારના મલ્ચિંગ પેપર મળી રહ્યા છે.
હમ
તો ખેડૂત મિત્રોને એક વખત ઉપયોગમાં એ નાશ થઈ જાય છે અથવા તો કચરો થઈ જાય છે, અથવા તો એનું જે પેપર અથવા તો એની જે જાડાઈ હોય એ સારી આવતી નથી, પાથરવામાં બરાબર પથરાતું નથી.
હમ
ઘણી બધી વખત ખેડૂત મિત્રો ખર્ચો કરીને લઈ લે છે ખરા, પણ એનો ઉપયોગ સારી રીતે ના થતો નથી. તો તમારા મલ્ચિંગમાં એવી કેવી ખાસિયતો છે જેથી કરીને ખેડૂતો વધારે ઉપયોગ કરી શકે?
આમાં એવી રીતના છે ને સાગરભાઈ કે આપણે હંડ્રેડ પર્સન્ટ વર્જિન મટીરિયલમાં જ યુઝ કરીએ છીએ કે જે ખેડૂત ખેડૂત મિત્રો સારી રીતે એમનો પાકને ક્રોપ કરી શકે છે, બરાબર.
હા હા,
આમાં બીજું હોય એમનું જે રોગ પ્રતિકારક શક્તિ માટે અને યુવી સ્ટેબિલાઇઝ આવે જે સૂર્યપ્રકાશમાં જરૂરી છે, એમાં સ્ટેબલ મટીરિયલ છે આ.
હા, ઓકે
તો અમારી એક રેસીપી ઉપર ડિપેન્ડ છે, તો અમે એ રીતના કર્યું છે. બીજાથી મટીરિયલ સારું છે કે ડ્યુરેબિલિટી સારી હોય છે અમારી, એમ બીજું કંઈ નહીં.
ઓકે. તો ઘણા બધા ખેડૂત મિત્રો શાકભાજીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં કરતા હોય છે. એ ડેમનો કાંઠો હોય કે કોઈ પણ પછી જિલ્લા તાલુકા નજીક માર્કેટ હોય ત્યાં શાકભાજીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં થાય છે. ઘણી બધી જગ્યાએ ગ્રોફ્લેક્સ પોલીફિલ્મના જે મલચીંગ પેપર છે એ ઉપયોગ થઈ રહ્યા છે. આ તમે જે મશીન જોઈ રહ્યા છો એ મલ્ચિંગમાં જે હોલ પાડવાના હોય એ મશીન ચાલી રહ્યું છે. ઘણી બધી વખત આપણે હોલનું સાધન લઈને હોલ પાડવા જતા હોઈએ છીએ, એમાં ટાઈમ લાગે છે, વર્કરોની જરૂર વધારે પડે છે. પણ ગ્રોફ્લેક્સ પોલીફિલ્મ કંપની તમને સાથે જ હોલ પાડીને આપે છે. એ તમે અલગ અલગ પ્રકારના શાકભાજીનું વાવેતર કરેલું હોય, અલગ અલગ પ્રકારના અંતરે વાવેતર કરેલું હોય, એ પ્રમાણેના તમને હોલ પાડીને આપવામાં આવે છે. એનું પેકિંગ પણ ખેડૂત મિત્રો આપણે બતાવી દઈએ. આ પ્રકારેનું આખું પેકિંગ આવે છે મલ્ચિંગ પેપરના રોલનું અને અંદર હોલ પણ પાડેલા હોય છે. તો તમે ગ્રોફ્લેક્સ કંપની સાથે જોડાઈને આજે જ મલ્ચિંગ પેપરનો ઉપયોગ કેવી રીતના કરવો અને કેવી રીતના મલ્ચિંગ પેપર વાપરવું અથવા તો કેવી રીતના મલ્ચિંગ પેપર મંગાવવું એનો ઉપયોગ તમે કંપની સાથે વાર્તાલાપ કરીને કરી શકો છો. ભાવેશભાઈ, તમે ખેડૂતોને એ જણાવો, અથવા તો ઘણા બધા મિત્રો આપણા વિડીયો જોવે છે, ડીલર ડિસ્ટ્રીબ્યુટર હોય, બિઝનેસ કરતા હોય, તો એને મલ્ચિંગ પેપરની તમારી ડીલરશીપ લેવી છે તો કેવી રીતના લઈ શકે? ડાયરેક્ટ મલ્ચિંગ પેપર કોઈ ખેડૂતોને લેવું છે તો કઈ રીતના લઈ શકે?
ઓકે, જ્યાં જગ્યા જ્યાં આગળ સાગરભાઈ આપણી ડીલરશીપ નથી ત્યાં ત્યાં આગળ આપણા ફાર્મરને ડાયરેક્ટલી સપ્લાય કરીએ છીએ. અને અમુક એરિયામાં એવું છે કે ડીલર ડિસ્ટ્રીબ્યુટર અમારા છે નહીં, તો કોઈ પણ ડીલર ડિસ્ટ્રીબ્યુટર હોય તો અમને કોન્ટેક્ટ કરી શકે છે અને અમે એમને મટીરિયલ સપ્લાય કરવા માટે રાજી છીએ.
હા હા. તો ખેડૂત મિત્રોને છેલ્લે કેવો વિચાર આપવા માંગશો જેથી કરીને તમામ ખેડૂત મિત્રો તમારી સાથે જોડાય, તમારું મલ્ચિંગ પેપર ઉપયોગ કરે અને પાકમાં સારું એવું ઉત્પાદન મેળવે?
બધા જ ખેડૂત મિત્રોને કહું છું કે જે મલ્ચિંગ યુઝ નથી કરતા એ પણ આ મલ્ચિંગ યુઝ કરે, એના બેનિફિટ બહુ જ છે. જ્યારે જેમ કે આપણો પાણીની બચત થાય છે, એની અંદર ઇન્સેક્ટ જ્યારે જીવજંતુ ઓછા જાય છે અને એનું ભેજવાળી રહે જમીન રાખે તો ઇવો ઇવોપરેટર થાય એટલે ભેજવાળી જમીન રહે તો એનો પાક સારો થાય છે.
હા હા, ઓકે.
બેનિફિટ બહુ જ છે. તો અને એનું પ્રોડક્શન ડબલ થાય છે, દોઢ ગણું કાં તો ડબલ પ્રોડક્શન થાય છે.
પછી ખેડૂત મિત્રોને તમે એ પણ જણાવી દો કે કેટલા મીટરના રોલ બને છે, લંબાઈ પહોળાઈ કેટલી હોય છે?
એમાં અઢી ફૂટ, ત્રણ ફૂટ, સવા ત્રણ ફૂટ અને ચાર ફૂટનો રોલ બને છે અને આઠસો મીટર, ચારસો મીટર સ્ટાન્ડર્ડ હોય છે.
હા હા,
પછી કસ્ટમાઇઝ થઈ શકે છે, ડિપેન્ડ છે કે કયા ક્રોપ છે એની ઉપર.
ઓકે. તો આ રીતના ખેડૂત મિત્રો ગ્રોફ્લેક્સ પોલીફિલ્મ્સના ઓનર એટલે કે ભાવેશભાઈ આપણને તમામ પ્રકારની માહિતી આપેલી છે. મલચીંગ પેપર ઘણા બધા ખેડૂત મિત્રો વાપરે છે, પણ ખર્ચો કરીને મલચીંગ પેપર વાપરે છે પણ એમાંથી રિઝલ્ટ નથી મળતું અથવા તો મલ્ચિંગ પેપર બગડી જાય છે. તો અત્યારે તમે આ ગ્રોફ્લેક્સ પોલીફિલ્મનો કોન્ટેક્ટ કરો, નીચેના કોન્ટેક્ટ નંબર આપેલા છે. અમદાવાદ સ્થિતમાં કંપની છે. જો તમે અહીંયા આવતા હોય તો તમે ડાયરેક્ટ વિઝિટ પણ કરી શકો છો અને હર હંમેશને માટે આ ગ્રોફ્લેક્સ કંપની સાથે જોડાઓ, કેમ કે ખૂબ સારી રીતે ક્વોલિટીથી કામકાજ કરી રહ્યા છે અને વિશ્વાસ એટલા માટે બેસે કેમ કે આપણી સામે બધું બની રહ્યું છે. ભાવેશભાઈ,
અને સાગરભાઈ, આખું મશીન આપણું ફૂલ્લી ઓટો મશીન છે.
હા,
એમાં માઇક્રોન કઈ રીતના આપણે જે રીતના સેટ કરીએ ને એ રીતના જ મેન્યુફેક્ચર થાય છે.
ઓકે
એટલે હા, ફૂલ્લી ઓટો મશીન છે, એટલે કોઈની જરૂર નહીં.
ઓકે,
જો આખું મશીન ઓટોમાઇઝેશન મોડ ઉપર ચાલુ જ છે, એટલે ક્વોલિટી તમને એ રીતે પણ મળી જશે ખેડૂત મિત્રો.
ઓકે, તો ખેડૂત મિત્રો, વચ્ચેના તમે વિડીયા પણ જોયેલા હશે કે ખેડૂત મિત્રો કેવી રીતના મલ્ચિંગ પાથરી રહ્યા છે, કેવા પ્રકારના લેયર કરી રહ્યા છે, એ બધું તમે આ વિડીયોમાં જોયેલું હશે. અવારનવાર ખેતીવાડીના રસપ્રદ વિડીયો સાથે જોતા રહો હરમેશને માટે Khedutputra Gujarati ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન, આ બંને છે આપણા દેશની શાન.